ડ્રાઉ ડ્રાઉ, મ્યાઉ મ્યાઉ, ડ્રાઉ ડ્રાઉ. વાતચીત. બાળમિત્રો, હવે તમારે યાદ કરી મને કહેવાનું છે કે બિલ્લી માસી કોની કોની પાસે ગયા? તમને યાદ છે. બિલ્લી માસી ખેડૂત, પિંજારો, વણકર, દરજી, ધોબી, મોચી, સુથાર અને કુંભાર પાસે ગયા. બિલ્લી કુંભાર પાસે શા માટે ગઈ? સાચો જવાબ, માટીનો ઘડો લેવા બિલ્લી કુંભાર પાસે ગઈ. બાળમિત્રો, અને દિલ્હી જતા વચમાં બિલ્લીની ગાડીના પૈડામાં પંચર થયું છે, તો ક્યાં જશે? હા, સાચું છે, પંચરવાળાને ત્યાં જશે. દિલ્હી પહોંચતા બિલ્લી માસી પાસે ખાવાનું ખૂટી ગયું છે અને બિલ્લી માસીને ચવાણું ખાવું છે. તે ખરીદવા કોની પાસે જશે? તમને બધાને ખબર છે, ફરસાણની દુકાને જશે. મિત્રો, દિલ્હીમાં બેઠેલા બિલ્લી માસી પર ઘરના લોકોએ ટપાલ લખી છે. બિલ્લીને ટપાલનો જવાબ લખવો છે. તે પેન ખરીદવા કઈ દુકાને જશે? આનો જવાબ તો તમને જરૂર આવડે જ. બરાબર છે, સ્ટેશનરીની દુકાને જશે. ઉદાહરણ મુજબ ક્રમ આપો. બાળમિત્રો, હવે અહીં આપેલા ચિત્રોમાં જે પહેલાં થયું હોય એને પહેલો નંબર આપવાનો છે. એવી રીતે 4 સુધી નંબર આપવાના છે. આ 4 ચિત્રો જુઓ. આમાં આપણને સમજાય એટલે 1થી 4 નંબર આપ્યા છે. જુઓ, દરજીભાઈને કપડું સીવવું છે. એના માટે કાપડ જોઈએ, એટલે કાપડને પહેલો નંબર આપ્યો. પછી કાપડનું માપ લીધું, એને બીજો નંબર. પછી માપ મુજબ કાપડ કાપ્યું, એને ત્રીજો નંબર. અને પછી એને સીવ્યું, એટલે એને ચોથો નંબર આપ્યો છે. હવે આ ચાર ચિત્રો જુઓ. મમ્મી ફ્રોક ધુએ છે, પછી મેલું ફ્રોક આપ્યું છે, એના પછી છોકરીએ ફ્રોક પહેર્યું છે અને છેલ્લે દોરી પર સુકાતું ફ્રોક છે. આમાં પહેલો નંબર કયા ચિત્રને અપાય? હા, મેલા ફ્રોકને પહેલો, મમ્મી ધોવે છે એને બીજો, દોરી પર સુકાય છે એને ત્રીજો અને છોકરીએ ફ્રોક પહેર્યું એ ચિત્રને ચોથો નંબર અપાય. આ સુથારભાઈ છે. એમણે લાકડાની ગાડી તૈયાર કરી છે. એમણે પહેલાં શું કર્યું હશે? સરસ! પહેલાં લાકડા લાવ્યા હશે. બરાબર, એને પહેલો નંબર આપીએ. પછી એ પણ સાચું. પછી માપ લઈ લાકડાને રંધાથી છોલ્યા, તેને બીજો નંબર આપીએ. હવે સુથારભાઈ ગાડી તૈયાર કરી રહ્યા છે, એ ચિત્રને ત્રીજો નંબર આપીએ અને આ લાકડાની કારના ચિત્રને ચોથો નંબર આપીએ. આ છે કુંભારભાઈ. એમને માટીના ઘડા બનાવવા છે. એમણે પહેલાં શું કરવું પડશે? બરાબર, પહેલાં માટી લાવશે.
તો માટીના ઢગલાના ચિત્રને 1 નંબર આપો. પછી શું કરશે? ખૂબ સરસ, માટીને ભીની કરશે. એ ચિત્રને 2 નંબર આપો. પછી માટીને ચાકડા પર ચડાવી છે અને અડધું માટલું તૈયાર થયું છે. એ ચિત્રને 3 નંબર આપીએ અને આ તૈયાર થયેલા માટલાને 4 નંબર આપીએ. નાટક ભજવો. બાળ દોસ્તો, આપણે બિલ્લી માસી દિલ્હી ગયા એ વાર્તા જોઈ. એમાં બિલ્લી માસી કપડાં સીવડાવવા કોની પાસે ગયા હતા? બરાબર, દરજીભાઈ પાસે ગયા હતા. હવે તમારે કોઈ પણ બે મિત્રોએ બિલ્લી માસી દરજીભાઈ પાસે ગયા એનું નાટક ભજવવાનું છે. વાહ, નાટક ભજવવા બે મિત્રો પણ મળી ગયા. કેમ છો દરજીભાઈ? મારે તમારું થોડું કામ છે.
બોલો ને બિલ્લી માસી.
મારા કપડાં સીવી આપો ને.
કાપડ લાવ્યા છો?
હા, આ લો કાપડ. ફ્રોકનું માપ લઈ લો.
લાવો, ફ્રોક સીવવાનું છે ને, માપ લઈ લઉં.
જોજો, કાતરથી બરાબર વેતરજો હો.
હા બિલ્લી માસી, એવું ફ્રોક બનાવીશ કે તમારો તો વટ પડી જશે.
તમે બંનેએ ખૂબ સરસ નાટક ભજવ્યું. દોસ્તો, હવે બિલ્લી ધોબી પાસે, સુથાર પાસે અને કુંભાર પાસે ગઈ તેનું નાટક ભજવો.